પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા હરિશ્ચંદ્ર રાજા અયોધ્યા ની બજાર માં રીંગણા વેસે બૈરું વેસી નાખ્યું આપણે ક્યાં હજી બૈરા વેસવાનો વારો આવ્યો અયોધ્યા ની મહારાણી વિચાર કરજો અને વેચાણા એ તો ઠીક છે પણ ગરાગ હારો નો જડ્યો ગરાગ ક્યાં વેચાણા બાપુ ઇતિહાસ આખી દુનિયા જાણે છે રોહિત ને હરફ નસ્તીઓ સમશાન માં બાપુ અયોધ્યા નો મહારાજા હરિશ્ચંદ્ર મહાણિયા માં નોકરી કરે અને રોહિત ને એરું કર્યો ને બાપુ એ દીકરા ને બાપુ રાજનો ઉપાડવા વાળું કોઈ નતું હોય શું તમને મને પડ્યું છે તારા કીધું કે દીકરા ને એરું કર્યો અને મા બાપુ માથાના વાળ તોડતી દોડતી આવ્યો એ દીકરા ને ખંભે નાખી અને શમશાન માં લઈને આવી શમશાન માં આમ અંદર જાય ને તો હરિશ્દ્ર રાજા આમ ખડે ગાડું કર્યું ઉભાર્યો મારું દાણ દેતા જાઓ કેવો પ્રશ્ન કર્યો છે તમે વિચાર તો કરો ઈ કે સ્વામી ના શું બોલો છો ઈ કે હું તમને ઓળખું છું આ મળતું કોનું એ મને ખબર છે પણ હું અહીં નોકરી કરું છું મારું ધણીનું નું હવા મીટર કાપડ અને મારી હવા છે ખીચડી આટલું તમારે આપવું પડશે ને કે હું જવા નહીં દઉં અયોધ્યા ની મહારાણી અયોધ્યા નો મહારાજા અને અયોધ્યા ના કુંવર નું મળદું અને અડધી રાત નો ટાઈમ બાપુ કાળીંગ રાજમે અને મહત્તું કરતા કેવું હોય છે જવાબ શું દેવો એ હાડી બાપુ અડધી ફાડીને જે ઉઠાડી હતી ને એમાંથી અડધી ફાડી અને હરિશંદ્ર રાજાને તારા મતી આપે છે અને શમશાન ભૂમિમાં લઈ ગયા

હવે તમારી પાસે ખડક છે ને મારું માછું ઉતારી લ્યો હવે જીવવાય નો દે મરવા નો દે હવે જીવી કામે શું છે આમ ખડક આવું પડ્યું ને અખિલ બ્રહ્માંડ ના માલિક ને બાવડું પકડવું પડ્યું હા હા હરિચંદ્ર તમારી ભક્તિ પાકી ગઈ એટલે કેવાય છે કે રાજા હરિચંદ્ર જેવો આ દુનિયામાં કોઈ સતવાદી થયો નથી તેથી દીકરી આવડું રાખી તમે વિચાર કરો કે એને બજારમાં કીધું કે મારે મારું બૈરું વેચવું છે તો તારા એમ કીધું હોય કે મારા બાપા શું વેચવા આપી છે તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે આપણે કઈ અખતરો કરવાનો નથી પાછા કોઈ અખતરો કરતા જલાને કે છે તારું બહરું મને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી પણ વીરભાઈ મનમાં શું હશે

અને આમ બાવડું પકડી ને આવ્યા અને બાપુને કીધું જોવે છે કે હા કે આમ પકડાયું ને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપીગા હતા અને એની હાથે બાપુ માં નગારા ટોકરાન ઝાલરું મندي વાગવાઓ બધા ઉપા થઈ ગયા કા શું કહું તું આપા ગઈ ગયા આમ નજર કરીને ખાડ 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 દાંત કાઢે છે બધા પૂછે છે કે બાપુ આ શું બન્યું ઈ કે કાઈ બન્યું નથી હુઈ જા ઈ કે પણ બાપુ ક્યો તો ખરા નગારા ને ટોકરાય ની હાથે વાગે એ કે વીરપુર ની બજાર માં લુવાણા ના દીકરા એ વીજળી ના ચમકારે મોતી પરોવી લીધું બસ સમય ની બલિહારી છે બાકી કઈ છે ને મોકો મળે એક ઘડી આથી આથી મેં પુનિયાદ કઈક ચોવીસ કલાક માં કરશો ને તો ઈદ તમારા મારા હારે આવવાનું છે બાકી કઈ છે નહી કોઈ કોઈ નું છે પ્રોગ્રામમાં જાય ને તો અમે કહી છે કે અમે ગઈ કે બોલીએ કે ત્યાં સુધી પછી તમે એને જ બોલાવવાના હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો બીજાને કહો એ અમને ખબર છે પણ અમે તો આયા ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ અમે તો અમારા હાથું આવી તમારા હાથું આવતાય નથી બાકી તો પછી મનના મન મનાવાની વાતો છે ઘણાય નથી કહેતા કે ગંગાજીમાં નાહી લઈએ એટલે બધા પાપ બળી જાય તો ગંગાને કાંઠે રહેતા છે રોજ નહીં થૂમકા દેતા હોય એમ પાપ બળી જાય તો મન મનાવાની વાતો છે બાકી કોક ના બાપુ શહેર જો આપણે પિતા આવડે ને તો જ તમારું આ આ આ દેવા બાપા ને કર્મણ બાપા અને બાપુ આજ પૂજાય છે એ હશે બાપુ એને શું ઝેર પીધું તો એને ખબર હોય ને એમના માલ મને નથી લાગતો એટલે કોઈ તમારે બાપુ જો ઝેર પીવાની તૈયારી હોય જો માથે લેવાની તૈયારી હોય તો જ બાપુ આ દુનિયામાં તમારું મારું નામ રે બાકી છે ભગવાન કઈ છે ક્યાંય નામ એમ નામ રે જ નહીં એની માટે બાપુ સારા સંતાન જોવે સારા સંતાન માટે સારી જનતા જોવે બાપુ હારી મા વગેરે હારા સંતાન કોઈ દ થાય

તમે શક્તિ અવતાર છો તમે ધારો ને તો બાળી ભસ્મ કરી દેવી તાકાત છે અને ઇતિહાસ તમારે ખોલવાની શો જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી ભૂગી શક્યો ત્યાં દેશની ની બાપુ દીકરીઓ રાખી છે તમે કયો તો હવા સુધી દાખલા આપો તમને દીકરીઓને હું સલામ કરું છું એક સમર્પણ મૂર્તિ આ માં નો પ્રસંગ છે ને એટલા માટે હું માં વાત કરું છું શું કામ ઈ છે ને ઈ માં છે આપડી કુળદેવી કે છે ને પણ હું તો એમ કઉ પહેલા તો આ બેઠી ને એ કુળદેવી છે આપડી આનાથી કુળ વધે અને આ કુળદેવી ને હાચવું છું ને તો જ ઓલી કુળદેવી કામ કરે છે નગર ખાવા ધાન નહીં રહેવા દે હા મા દીકરી છે તો બાપુ દીકરી છે મને દીકરી બહુ વાલી લાગે પણ મને ભગવાને આપી જ નહી કે દીકરી બાપુ હું હું એવી વાત નથી કરતો પણ હું મારા ગામમાં બીજા સમાજની દીકરીના લગ્ન હોય ને મારો દીકરો મારી ભેગો છે તમારે પૂછવું હોય તો પૂછી લે કોઈ પણ ગામમાં ગમે દીકરી ના લગ્ન થાય ને દીકરીને ને બાપુ હું કોઈ ત્યાં હાજર માં રહી રહી હું આજે કઉ છું કારણ કે દીકરીની વિદાય એક તમે વિચારતો કરો કેવડું સમર્પણ છે દીકરી જોકે અત્યારે તો કઈ બહુ એટલું બધું છે નહી બધું ગયું જોકે નગર બાબુ મને યાદ છે મારી પંદર વીસ વર્ષની પચીસ વર્ષની ઉંમર હતી ને એ ગામમાંથી બાપુ ગમે સમાજની દીકરી જાય ને આખું ગામ રોતું હોય અઢારે વણ રોતું હોય હા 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 પંખી વયું ગયું રામ વિચાર તો કરો પોતાની જન્મ ભૂમિકા છોડવી પડે પોતાના પરિવારને છોડવો પડે પોતાનો કાકા કુટુંબને છોડવા પડે અને પારકા પોતાના કરી શકે ઈ દીકરી એને એટલા માટે હું કહું છું કે સારા સંતાન માટે સારી જનેતા જોવે હમણા નારણભાઈ હનુમાન જાણે હું તો બેનોને ખાસ કહું કે તમે

મારો કે જીવનમાં આવડું મોટા માંડ્યા પછી આપણને જો સાંટો ન પડે સમજી લેજો આટો થયો છે જીવનમાં બાબુ કઈક પરિવર્તન તો આવવું જોઈએ અને ભગવાન આપ્યું ખાવ પીવો વાપરો મોજ કરો એમાં હું નથી કહેતો પણ એટલી મને ખબર પડે કારણ કે એક શક્તિ અવતાર છે બાપુ દેહ પ્રદર્શન નો હોય આ રામાયણ નો એક પ્રસંગ કહું સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું છે એમ કે તાકાત જ કોઈ શક્તિ અગ્નિ નો ગોળો હતો મારા રામ આ અગ્નિ ના ગોળા છે હજી આજે તો આ પતાવી દી અગ્નિ નો ગોળો માં ભગવતી સીતા મિથિલા નરસ ની દીકરી અગ્નિ નો ગોળો એક રાવણ માંથી દ્રષ્ટિ પડે રાવણ ને રાખ આ દુનિયામાં ન પડે પણ આપણને રસ્તો બતાવ્યો કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય ગામો ગામ રાવણ છે મરી ગયા વેમમાં નો રહેતા પછી દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય કે દીકરી હોય લક્ષ્મણ રેખા તો બધાય બધાયનો હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું પૂરું સમજી લેજો રામાયણ છે ને ચિત્રી નાખી દુનિયા એ ઊંડી છે કંઈક જુદી અત્યારે ઈ કે रामचंद्र પરમાત્મા ઓલા હરણ ને કે મારવા ગયા કોનાનું હણ હતું

ભોજન ઉપર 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 અને અને એક એક સંપત્તિ દીકરી આ ત્રણ પડદો હટી જાય ને એની કિંમત ઉડી જાય લખવું હોય તો લખી લેજો એક રાંધેલું ભોજન હોય ને ઉગાડું પીડ્યું હોય તો કોઈ ન કે આ ખાવું છે ખાય એવું હોય જ નહીં સંપત્તિ તમારી ઉગાડી પડી હોય ને તો કે સાચું હોય જ ને ખોટું હોય તો જ આમ પીડ્યું હોય ને કે સાચું હોય તો આમ રાખે કોઈ અને દીકરી બાપુ એની મર્યાદા મૂકી દે ને પછી બાપુ દુનિયામાં એનું નામ નીકળી જાય લિસ્ટમાંથી કે આ દીકરી હારી ન હોય આ માં પુરુષો ના સબ પણ ભાઈઓના નેઠા જ નથી એમાં હું આવી જાઉં તમે જો બેનો નવ મહિના ઉદરમાં સંતાન ને રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બેતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે અને વાય નામ બાપાનું લાગે બોલો માં નું લાગે ન કે માં નો ભોગ જેટલો બાપ નો નથી આખી દુનિયાને ખબર છે પણ માએ સમર્પણ કરી દીધું એ કે આહા આ કોથળીઓ તુળીનું ધોધો પડ્યો હોય અને હાથ પેઢીઓનું બોળા હોય ને કોઈક કોઈ કોનો છે કે ફલાણી માનો છે એમ કે છે કે મારા ખોળી આમ જીવ નહીં રે કે એના વાય બાપાનું રાખો માનસ જોતું અને હારા છે ને એની વાય માનું લાગે તમને નો ખબર હોય કહું હનુમાનજી કોનો અંજનીનો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈનો ગાંધીજી કોનો પૂતળીબાઈનો હારા હારા માના બગડેલા બાપાના અને માં તમે જો ને બધે ઉપર બેઠી હારાસુર જાઓ ચોટીલા જાઓ પાવાગઢ જાઓ ધજામ જાઓ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન નજર રે એટલે બાપા બધા ભોયરા છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયારિયા સલમુ દાબે માન બાપમાં બાપુ ધરતી આસમાન જેટલો હું તો ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલા છે હાથ જોડી ને બધાને વિનંતી કરું કે માન અને બાપને બાપુ જાળવજો જિંદગીમાં જો મોડો દી ઉગે તો હું તમારો ગુલામ થઈ જાઉં માં બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન ક્યાંય તમને નહીં મળે એક જ મારી ભલામણ છે વ્યસન થી આગારીઓ કુટુંબ પરિવાર માં એકતા રાખો માં ને બાપ ને બાપુ જાળવજો હું તો આ બેનું નહીં કહું તમારા લગ્ન થઈ જાય પછી તમારા સાસુ સસરાને જાળવજો એ જ તમારા મા બાપ છે પાણીના લોડાની જરૂર હોય તો પાજો રોટલાની જરૂર હોય તો એને ટેમે રોટલો આપજો સંતાન હારા એમ નામ નો થાય ખરેખર બાપુ આ સંસ્કૃતિ આપણી વિજ્ઞાન ને હું માનું છું ભણતરને માનું છું નકરું ભણતર છે ને આપણા ગળધપણે રેવા સારું મકાન નો ખાવા ધાન નો પણ મા બાપને કોઈ આશ્રમ મૂકવાનો હવે અત્યારે ભણતર વિધ્યા પછી જ મા બાપની જો કિંમત ન હોય તો મને એમ થાય કે આ ભણતરને શું કરવાનું ભણતરની જરૂર છે સો ટકા પણ નકરું ભણતર તો રોટલા વગીરનું રાખશે એમાં અત્યારે તમે જોવા હતા ભણે ગણી તો તમે જોવા અમુક અમુક મા બાપ ને તમને ન ખબર પડે સાનાનો વહીવો એક જ વાત તમને ન ખબર એટલે નોતી ખબર એટલે હો વિઘા રાખી હતી તું દ વિઘા ના ઉલાળિયા મડ્યો કરવા એમે વેસી નાખી હોત તો બેટા તું કારખાન નો સડી ગયો ટિફિન લઈ અરે શું મા બાપ માથે ભલામણા ઉતરતા એકા એટલા દેવ કરી હોય ને માય બાપુ આમ મારો દીકરો મારો દીકરો મારો દીકરો મોટું ફૂકાતું હોય અને એ દીકરા બાપુ મોટા થયા પછી જો ભટકું રોટલા હાટું મા કે બાપ આટા મારતા હોય જિંદગીમાં કોઈ દે ગાડું ન હાલે રામ હું મારી વાત કરું ને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી ખટારાનો ડ્રાઈવર આપણે જિંદગીમાં કઈ સારું કામ કર્યું નથી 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 ગયા કર્યા રૂપિયા આપ્યા પણ મેળ પડી ગયો મા બાપ ની સેવા કરી એમાં ને ખટારાનો ડ્રાઈવર તો ઓગણી કોમ નો કહેવાય તમે હેઠે બેઠા છો ને અમને ઉપર ચડાવ્યા છે બાપુ કઈક તો મારા કઈક તો મારી માથે નાખ્યું છે ને મારા ગુરુ એ કઈક તો મને આપ્યું છે ને અને મારો દીકરો હારે છે ને એ બાબુ ભજન ગાય છે મારા એક દીકરાનો દીકરો છે ને ને ગાય છે ભજન ના પૈસા આવતા હું બહુ રાજી થતો કારણ કે આવા પહેલ તમે પાડો ને તો જ પ્રજા ને ખબર પડે આ પહેલ પાડવાની જરૂર છે તમે જ ઉભા જેવા રખડતા હોય તો છોકરા શું કરે આપણે વાંકો વળવું જોવો ને કે એટલે તમને મને મહાપુરુષો ખૂબ બધી શાન કરી છે પણ ભજન મેં કીધું ને મને ઘણા બધાએ કીધું આવ્યો ને જો કે હું તમારા ગામમાં પેલી વાર પણ આ મીડિયાના માધ્યમથી મને મળ્યા કે બાપુ તમારા વીડિયા બહુ જોઈએ તમારા વિડીયા વીડિયા જોઈએ કઈ નઈ વળે એમાં હું બોલ્યો એ કરજો જોઈએ શું વળે એમાં હું જે બોલ્યો છું ને એવું કઈ કરજો અને હું કોઈથી કોઈને એમે નથી કહેતો કે આને કોમેન્ટ કરજો લાઈક કરજો પોંચડું કરજો ને ઢોકળું કરજો આપણે કઈ જરૂરી નથી એ બે હાંથવાળા શું થઈ દઉં હજાર હાંથવાળો કોમેન્ટ કરે તીધી ભૂખ ભાંગે બે જણા હું તને દેવાના હતા એટલે મારે એવો કોઈ હિસાબે નથી પણ મારો તો એક જ હિસાબ હોય કે મને કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામમાં બોલાવ્યો હોય અને આટલા બધા બેઠા એમાં જો પાંચ જણાને મારી વાત ગમી જાય એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી હતી બસ આપણો કોઈ હિસાબ નથી આપણે કોઈને વેરાગ લગાડવો હોય નથી અને આ વાત તમને સમજાવવાની નથી તમને સમજાવ જાય તો તમારા પ્રોગ્રામ હું ભાંગી નો જાય તમને સમજાય નાય ભાઈ આટલું બધું ગાયું એટલે આમાં એ યાદ રહ્યું હોય તો વાત કરો આમ જ છે તારે નો રે રેતું છે એની માટે પાત્ર બનવું પડે કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી ઠામ વિના કોઈ દી નો ઠેરાય આની માટે ઠામ બનવું પડે હું એક ખટારા ડ્રાઈવર હિન્દુસ્તાન આખું રખડી આવ્યો કોઈ રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ અત્યારે વરસાદ થાય કોઈ આપણે ખાધું છો બરોબર જેઠ મહિનો ચાલુ થાય પછી

તમે બધા આટલી બધી સંખ્યામાં જ્યારે હાજર છો ને એ જ મોટી વાત છે કોઈને ટાઈમ જ નથી પણ મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી વાત કરી છે અને હજી આપણે નાયણ ભાઈ આપણે સાંભળવા છે કારણ કે એમની પાસે બધી હજી એમને હજી પચાસ ટકા નથી ગાયું એટલે હજી તમને મોજ કરાવશે અને હું તો ત્રણ દિવસ ઘેરે નીકળ્યો છું એટલે ઘેરે પોગું તારે ખરો મારું ગામ નામ જ હાલે છે

પણ આમાં ઘરે ટકા થાય છે એવું શું એટલે આ વાત છે ને બાપુ મહાપુરુષો કરવી જોઈએ હું કોણ છું આપણી ઓળખાણ ન થાય ને ત્યાં સુધી વાત બધી નકામી છે અળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપ નો ઘોડો પૂજાય છે સતાધારમાં પાડો પૂજાય દાદા મેકર નો કચ્છમાં કુતરો ગધાડો પૂજાય ચમરાળામાં ભેંસ પૂજાય બાપુ જાનવર પૂજાય છે આપણે તો માણસ એ ભલા જો આપણું પાડોશી સારું ન બોલતા હોય તો પછી આપણે આવ્યા તો શું નો આવ્યા તો શું પણ જીવન મળ્યું છે અમૂલ્ય જીવન છે હું તો એમ વાત કરું તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું નું કુતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું શું તમે આ જીવો છો કુતરા ને ખબર ન પડે કે મારો ધણી આવ્યો જાનવર ને બધી ખબર પડે અને આપણને જોવે ત્યાં ખંભા સુધી ઉભું ન થાય મારો ધણી આવ્યો મારો ધણી આવ્યો આ તો એ કુતરો આમ આ ખુકારી જો આ તો ઓલો લુખે છે આને કોઈ રોટલો નથી નઈ શું પૂંછડી પટપટાવી હોય એનું નામ જીવન નથી રામ જીવન મળ્યું છે મોજ કરી લેવાની વાત છે એટલા માટે મહાપુરુષ એક વાણીમાં એવી વાત કરે છે જો આપણા હિન્દુ મુસલમાન ને બધી વાતો કરી છે ને પણ બાપુ મોમેડિયા વાણી લખી છે છતાં વાણી તો વાણી હોય અને બાપુ છે ને ભજન છે ને ભજનમાં ઊંચ નીચ નું અમીર ગરીબ નું સ્ત્રી પુરુષ નું કઈ આવતું નથી આ બધું મટે પછીની વાત છે જેસલ ને તોરલ ને રૂપાદે માલદે કતેબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા

કોઈ દીવાની જરૂર નથી અગરબત્તી ની જરૂર નથી નાવાની જરૂર નથી કઈ જરૂર નથી અહીંયા સુરતા લગાડી દો ભજન તમારું ચાલુ જ છે અને આ બોલ્યા જેવી વાત જ નથી બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવું છે જ નહીં મારું નામ અનોપસી છે અહીંયા આવીને આંગળી મૂકીને મને દેખાડો તો અનોપસી ક્યાં છે આમાં જ બધા બાપુ આમાં ગોટે સેડ્યા છે નામ છે ને નામ હમણાં નાણભાઈ કીધું નામ સમો પડે કોઈ નહીં જપ તબ ધીરત ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે ક્યાં ગોતવું ક્યાં નામ ક્યાં છે સવારામ બાબાએ કીધું તમારું ઠામ છે ને એમાં તમારું નામ છે ને તમારું નામ છે ને એમાં તમારું ઠામ છે તમારામાં તમારામાં નજર કરો હાથ સલામ કીધી એમાં ચોથી સલામ કીધી સવારામ બાપાનો ઇતિહાસ વાતજો ચોથી સલામ કીધી ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબન દાણી પરખો અવિનાશી છે એમાં ચોથી સલામનો મોટો મહિમા તમારો અને મારો આ દે દુનિયામાં આવ્યો તારે કેવડો ફૂટ નો હોય છે કે દોઢ ફૂટ નો હોય છે તો આજે પાંચ હાથ ફૂટ નો થયો આ છોડવાના મૂળિયા ક્યાં કોણ પાણી પાય અને કોણ ખવડાવે નકરા રાગડા તાડે માથા હલાવે કાંઈ નથી મળે એવું રામ

આના માટે બહુ મંથન જરૂર છે